Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદનું જનતા ડાયવર્ઝન ફરી એક વખતે સાવચેતીના રૂપે બંધ કરી દેવામાં આવ્યું છે. 28 ઓક્ટોબર 2026, 2025ના રોજ આપણે વાત કરી રહ્યા છીએ. સમી સાંજે 7 વાગે આ ડાયવર્ઝન બંધ કરવામાં અગમચેતી રૂપે, સાવચેતી રૂપે, કારણ કે સુખી ડેમમાંથી 500 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવ્યું છે અને ડેમ છે તેનું જે ટોપ લેવલ છે, ફૂલ રિઝર્વોયર લેવલ 147.82 મીટર, તેની ઉપર 10 સેન્ટીમીટર ઉપર પહોંચી ગયું છે. લાઈવ સ્ટોરેજ ડેમની અંદર 163 મિલિયન ઘન મીટર જેટલું છે અને એને લીધે હવે ડેમ ભરાઈ ગયો છે. એની જે મહત્તમ સપાટી છે ત્યાં પહોંચી ગયું છે. પાણી ઉપર 10 સેન્ટીમીટર જતું છે. 100% ડેમ ભરાઈ ગયો છે. એનું હાઈ ફ્લડ લેવલ 148.30 મીટર છે. સુખી ડેમનો 5 નંબરનો ગેટ ખોલી 558.63 ક્યુસેક જેટલો પાણીનો પ્રવાહ આઉટફ્લો છોડવામાં આવ્યો છે. સુખી ડેમની ડાબા કાંઠાની કેનાલ છે તેમાં 10 સેન્ટીમીટર જેટલો ગેટ ખોલી ત્યાંથી પણ પાણી 35.96 ક્યુસેક જેટલું વેડવામાં આવ્યું છે. એમ કુલ લગભગ 558.63 અને 35.96, અંદાજે લગભગ 600 ક્યુસેક જેટલો પાણીનો પ્રવાહ અત્યારે ભારત નદીમાં વહી રહ્યો છે અને ભારત નદીમાં આ પાણી આવતા જનતા ડાયવર્ઝન પાસેથી પાણી પસાર થઈ રહ્યું છે અને એનો કાંઠો છે જનતા ડાયવર્ઝનનો, એની ઉપર પણ થોડું થોડું સામાન્ય ધોવાણ જણાઈ રહ્યું છે. જોકે સાવચેતી રૂપે અત્યારે જનતા ડાયવર્ઝન પરથી સાંજે સમી સાંજે 7 વાગ્યાથી વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે. પાણી ઓસરી જશે ત્યારબાદ ફરી એક વખતે આ જનતા ડાયવર્ઝન પરથી વહેલી સવારથી વાહન વ્યવહાર શરૂ કરી દેવાય તે પ્રમાણેના પણ સંકેત મળી રહ્યા છે, કારણ કે પાણી જો ડેમમાંથી છોડવામાં આવેલું હોય તો સ્વાભાવિક રીતે જનતા ડાયવર્ઝનમાં ધોવાણ થાય તો ગમે તે ખતરો પણ ઊભો થઈ શકે છે અને સાવચેતીના પગલાં રૂપે આ ડાયવર્ઝનને અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે. પાલનપુર સહિત સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના વાહતુકો માટે ઉપકારક એક એવું છોટાઉદેપુર જિલ્લાની મધ્યમાં આવેલું આ જનતા ડાયવર્ઝન અત્યારે બંધ કરી દેવાતા વાહન વ્યવહાર અને યાતાયાત પર અસર પડી છે. સુખી ડેમનું રૂલ લેવલ હવે એનું હાઈએસ્ટ લેવલ છે, પીક લેવલ છે તે આવી ગયું છે અને અત્યારે જે પાણી છોડવા માટે જે એનો પત્રક છે, ડેમની સલામતી માટે કરીને પાણી છોડવું જ પડતું હોય છે અને જેવો પાણીનો આવરો આવે, એટલે કે ઇનફ્લો આવે, એ પ્રકારે પાણી છોડી જ દેવું પડે, કારણ કે આ સુખી ડેમનો પાળો માટીનો છે અને જો એને પાણી ભરભર કરવામાં આવે અને જનતા ડાયવર્ઝન ધોવાય નહીં એમ કરીને જો એને પાણી છોડવામાં ન આવે તો આ પાળો ધોવાઈ શકે છે અને જનતા ડાયવર્ઝન એ સામાન્ય બાબત છે. સુખી ડેમ જો ધોવાય તો પારાવાર નુકસાન, ગામોના ગામો તબાહ થઈ જાય, એ વાત પણ સમજવી પડશે, કારણ કે સુખી ડેમનો પાળો એ 1985ની સાલમાં બનેલો માટીનો બંધ છે. 4 કિલોમીટર લાંબો, 4.2 કિલોમીટર લાંબો માટીના પાળોના બંધ છે અને માટીના પાળામાં ભંગાણ પણ સર્જાય જો આપણે પાણી ના છોડવામાં આવે. અધિકારીઓની મજબૂરી હોય છે. જો કે આ મજબૂરીઓની વચ્ચે છોટાઉદેપુર જિલ્લાની પ્રજાની પણ એ મજબૂરી છે કે અહીંથી એ લોકોને મજબૂરીથી વાહન વ્યવહાર જનતા ડાયવર્ઝન પરથી પસાર કરવો પડી રહ્યો છે.
જિલ્લાના નાગરિકોની મુશ્કેલીઓ છે તે નિવારણ માટે જનતા ડાયવર્ઝન જાતે અહીંના સ્થાનિક યુવાનો, આગેવાનો, જેતપુર પાવીના વેપારીઓના સહકારથી બનાવાયું છે. પરંતુ ડેમ સત્તાધીશો અને સુખીના સિંચાઈના અધિકારીઓની પણ મજબૂરી છે કે ડેમની સલામતી સહિત જે પેરામીટર્સ છે નક્કી કરેલા તેને અનુસરવા માટે તેઓએ પણ પાણી છોડવું પડ્યું છે. બે મજબૂરીઓની વચ્ચે છોટાઉદેપુર જિલ્લાની જનતા પીસાઈ રહી છે. જેમ ઘંટીના બે પડ હોય એની વચ્ચે જ્યારે કોઈ અનાજ દળાતું હોય એ પ્રમાણે જનતા પીસાઈ રહી છે અને આ જે દળામણ થઈ રહ્યું છે એ પ્રજાનું થઈ રહ્યું છે.